તો આવી જાઓ મિત્રો આપણા પાર્ટ 2માં રાજકોટની રવિવારીમાં. જો મિત્રો, સાયકલનો ઢગલાઓ જ્યાં જોવે નકરી સાયકલ જ દેખાય છે. નાના છોકરાથી માંડીને મોટાને જેવી સાયકલ લેવી એવી તમામ સાયકલ મળી જાય અહીં કણે. આ બાજુ પાટલા ને તમારે જે જોઈએ તે વસ્તુ, બધી જ વસ્તુ અહીંયા રાજકોટમાં મળી જાય છે. જેને પણ ખરીદી કરવી હોય ને રાજકોટની રવિવારીમાં આવી જજો તું તારે. કપડાં ને તમારે જે જોઈએ તે ઓ ભાઈ. એક વાર તમે આવો રાજકોટની રવિવારીમાં. જો દાદા લઈને બેસી ગયા કપડાં. જો નાઇટી, ટી શર્ટ ને જે જોઈએ 150 150 રૂપિયામાં તમારે જે જોઈએ એ વસ્તુ મળી જાય અહીંયા કણે.
જો એ વસ્તુ મળી જાય ભાઈ. રવિવારીમાં આવતું રહેવાનું રાજકોટ. 150 150 રૂપિયાની વસ્તુ, જે લેવું એ 150 રૂપિયા. જો આ ટીંગાઈમાં.
જો અમારા રોહિતભાઈ ઉતારે છે બ્લોગ.
ના, તમને જરાય નહીં.
મિત્રો જો આ બાજુ છે ઘોડા, ટેબલ, શટર, તમારે જે જોઈએ તે જૂનામાંથી લઈને નવામાં સુધી પણ મળી જાય. જો નાની મોટી સાઈઝના બધા જ ઘોડા તમને મળી જાય અહીં કણે, નવામાં પણ અને જૂનામાં પણ. આ રિક્ષા પણ ભાડે મળી જાય તમને, તમારે જે ફેરો નખાવા જવો હોય ને તો.